નમસ્કાર મિત્રો, ગઈકાલે સાંજે આ ભાજપની સરકારે વિદ્યાર્થીઓ સાથે એક ગંદી રાજનીતિ રમીને, એક ગંદી વ્યૂહરચના ઊભી કરીને આ આંદોલનને તોડી નાખ્યું છે. આ આંદોલન છેલ્લા બે દિવસથી શાંતિપૂર્વક ચાલતું હતું, ગાંધી ચિંધ્યા માર્ગે ચાલતું હતું, પરંતુ ગઈકાલે જે દસ મિત્રો સરકારમાં મધ્યસ્થી કરવા માટે અને મંત્રણા કરવા માટે ગયા, એ વિદ્યાર્થીઓને ડર બતાવવામાં આવ્યો, એ વિદ્યાર્થીઓને પ્રલોભનો આપવામાં આવ્યા, એ વિદ્યાર્થીઓને કોણીએ ગોળ ચોંટાડવામાં આવ્યો અને એવું કહેવામાં આવ્યું કે જો Pravin Ram ત્યાંથી એ મંચ મૂકી દે, છોડી દે, તો અમે તમારા તમામ મુદ્દાઓનું નિરાકરણ કરવા માટે તૈયાર છીએ. આવતીકાલે દસ વાગે મિટિંગમાં તમારી તમામ માગણીઓ સ્વીકારી લઈશું. અને જો Pravin Ram એ મંચ ત્યાંથી મૂકી દે તો જેટલા પણ બસો ત્રણસો અટક કરેલા વિદ્યાર્થીઓ છે એને અમે તાત્કાલિક ધોરણે છૂટા કરી દઈશું અને તમે બધા એ જગ્યા ઉપર બેસી શકો છો, આંદોલન કરી શકો છો. આવી વાત એ દસ વિદ્યાર્થીઓના મગજમાં ઉતારવામાં આવી. એ વિદ્યાર્થીઓએ મારી સાથે આવીને મંત્રણા કરી. મંત્રણાની અંદર વિદ્યાર્થીઓને મેં માહિતગાર પણ કર્યા કે આ એક વ્યૂહરચનાનો ભાગ હોઈ શકે, આ બીજેપીનું અને સરકારનું પોલિટિક્સ હોઈ શકે, કારણ કે જ્યાં સુધી અમે બેઠા છે ત્યાં સુધી તમને એક પીઠબળ છે, એક સપોર્ટ છે, પણ અમે નીકળી જઈએ પછી કદાચ તમારી સાથે કંઈ પણ થઈ શકે. પરંતુ એમાંથી અમુક વિદ્યાર્થીઓનો એવો વ્યૂ હતો કે અમને દસ વાગ્યા સુધી ટ્રાય કરી લઈએ, જો દસ વાગ્યા સુધી પરિણામ ન મળે તો તમે અમને ફરીથી સપોર્ટ આપજો. અને છતાં પણ એ વિદ્યાર્થીઓએ કીધું કે તમે જેમ કહો એમ અમે કરવા માટે તૈયાર છે. ત્યારે વિદ્યાર્થીઓની જે વાત હતી એમને મેં સ્વીકારીને મેં એમને એવું કીધું કે અમે અહીંયા કોઈ જસ લેવા માટે નથી આવ્યા, અમે અહીંયા કોઈ પોલિટિકલી ફાયદો લેવા માટે નથી આવ્યા, અમે તો ગુજરાતના વિદ્યાર્થીઓને સમર્થન આપવા માટે આવ્યા છે. અને જો ગુજરાતના વિદ્યાર્થીઓનો જો ફાયદો થતો હોય અને સરકાર જો તમારી કદાચ માગણીઓ સ્વીકારી લેતા હોય તો અમારે આ મંચ છોડી દેવું પડે, અહીંયાથી જતું રહેવું પડે, તો પણ અમે તૈયાર છીએ. કારણ કે એ બીજેપી ગુજરાત સાથે રાજકારણ રમી શકે, અમે ક્યારેય ગુજરાતના યુવાનો સાથે રાજકારણ રમવા માટે આવ્યા નથી. અમે તો એમના મુદ્દાઓનું નિરાકરણ કરવા માટે આવ્યા છીએ. અને એટલા માટે જ ગઈકાલે વિદ્યાર્થીઓ સાથેની મંત્રણા બાદ એમની અમુક લોકોની ઈચ્છાઓને જાણીને એ લોકોના ફાયદા માટે એમને કંઈક સારું મળી શકે, અમારા નીકળી જવાથી જો એનું સારું થતું હોય તો કદાચ અમારે ત્યાગ કરવો પડે તો પણ એ ત્યાગ કરવાની અમે તૈયારી બતાવી અને મેદાન છોડી દીધું. પણ મેદાન છોડ્યા પછી જે અમને શંકા હતી એ વાત આવીને ઊભી રહી. અમે મેદાન છોડ્યા પછી અડધી કલાક કે કલાકની અંદર જ અમને સમાચાર મળ્યા કે પ્રશાસને આંદોલનને વિખેરી નાખ્યું છે, પ્રશાસને આંદોલનને તોડી નાખ્યું છે. ત્યારે સરકારને મારે કહેવું છે કે તમે આંદોલનને તોડવા માટે કદાચ વ્યૂહરચનાઓ ઘડી શકો, વિદ્યાર્થીઓને મિસગાઈડ કરી શકો, પણ આ બધું કરવાથી તમે કદાચ આંદોલનને તોડી શકશો, પણ ગુજરાતના યુવાનોના ઉત્સાહને અને એના જુસ્સાને તોડી નહીં શકો. અને હજુ પણ આ આંદોલન પૂર્ણ નથી થયું. જ્યાં સુધી વિદ્યાર્થીઓના મુદ્દાનું હકારાત્મક નિરાકરણ નહીં આવે ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે. Pravin Ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.